Audio Jungle.
આજે રામનવમીનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. આ વખતની રામનવમી ખૂબ જ ખાસ છે, કારણ કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ બાદ રામલલ્લાની આ પહેલી રામનવમી છે. આ દરમિયાન રામલલ્લાની વિશેષ પૂજા કરવામાં આવી. રામલલ્લાનો સૂર્યાભિષેક થયો. આ અવસર પર રામ મંદિરનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. રામનવમી નિમિત્તે રામલલ્લાનો સૂર્યાભિષેક થયો છે. આ સમયે રામ મંદિરમાં એક અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. આસ્થા અને વિજ્ઞાનના સંગમ સાથે રામલલ્લાનો સૂર્યાભિષેક કરવામાં આવ્યો હતો. રામલલ્લાનું કપાળ સૂર્યના કિરણોથી ચમકી ઉઠ્યું. પાંચસો વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત શ્રી રામનો સૂર્યાભિષેક થયો છે. આજના ખાસ પ્રસંગ માટે રામલલ્લાનો ખાસ પોશાક તૈયાર કરવામાં આવ્યો છે, જે પીળા રંગનો છે. આમાં ખાદી અને હેન્ડલૂમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વસ્ત્રો તૈયાર કરવામાં વૈષ્ણવ સંપ્રદાયના પ્રતીકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેમજ સોના અને ચાંદીના તારનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રામલલ્લાના કપડાં બનાવનાર મનીષ ત્રિપાઠીનું કહેવું છે કે રામલલ્લાના વસ્ત્રો તૈયાર કરવામાં વીસથી બાવીસ દિવસનો સમય લાગે છે. રામલલ્લાના વસ્ત્રોમાં વેલ્વેટ કોટનનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી તે અંદરથી નરમ રહે. અયોધ્યામાં રામ મંદિરના અવસર પર વીઆઈપી દર્શન કરવા પર પ્રતિબંધ લગાવાયો છે. ટ્રસ્ટ તરફથી જાહેર કરાયેલી ગાઈડલાઈન અનુસાર શ્રદ્ધાળુ પંદર એપ્રિલથી અઢાર એપ્રિલ સુધી ન તો સરળ દર્શન કરશે અને ન તો આરતી માટે વીઆઈપી પાસની સુવિધા રહેશે. એટલે કે રામનવમી પર સામાન્ય અને ખાસ શ્રદ્ધાળુઓને દર્શન માટે એક જેવી જ વ્યવસ્થા રખાઈ છે. પ્રભુ શ્રી રામલલ્લા આ ચાર દિવસોમાં તમામ શ્રદ્ધાળુઓને એક જેવા દર્શન આપશે.